એ જરા સ્મરણ દેવી. માઈથી મરીએ મારી, એ મારી સિપરના ગોમટોડાની જોગણી નજરા. માયા વેડા વખતનો એ જરા સ્મરણ દેવી. માઈથી મરીએ મારી, એ માયા ગોમટોડાની દેવીઓ નજરા. માયા દુનિયામાં પૂજાતો નોની એનોમી દેવી દેવતા. માયા સિપરના ગોદરાજોના દેવી સ્મરણ જરા. માયા વેડા વખતનો એ જરા સ્મરણ દેવી. માઈથી મરીએ મારી, એ મારી પરમાર ખટવાણા કડોદરાની મકોળાની દેવી નજરા. માયા વેડા વખતનો એ દેવી સ્મરણ દેવી. મારી મગોડીના ગોદરહની, મારી ટુકા જોરની મેલડી નજરા. મારી મોટણની મેલડી ન દેવી. માયા વેડા વખતનું સ્મરણ છે દેવી. એ ઢોલી પાવડી અંજળી જુળન વેળા દીખ માતન એ આય. રિફેક આપતા રહેજો ભાઈ. વાસણ. આવું મારી એ મારી જગદૂસા વણિયાનો નાવ ટાળનારી શિકોતરાના, મારી બનરીનો મોમેરો ભરનારી દેવી, જોન તારું બનાયું બનાન, તારું રચાયું રચમા. એ મારી નાથની દેવી ખમા તને. એ આય. ખમા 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 ખમા.
એ પંચવારો, ખૂબ મજા ધના ભુવા, ખૂબ આનંદ. અત્યારે હું સિકોતર માતા બહુ આનંદ બોલું પંચવારો. એ ગામવાસીઓ મજા. અત્યારે હું સેધા ભગતની માતા બહુ આનંદ બોલું પંચવારો. એ હારું લ્યો, મારી સભાવાળો, એ વીરભણની માતા આઈલ્યા ભગવાનને બાપા. એ ભાઈ, આના વસવે મજા. અત્યારે જોગણી હાજર છે એવું મારા ભગવાન કહે છે. હું શેતાની માતા ખૂબ લહેર કહું. શંકા ભુવા, વિરમ ભુવા, પંચવારો, ખૂબ મજા, ખૂબ આનંદ.
ગુલાબના ફૂલે દેવી ધૂણવારે આયો. એ ગુલાબના ફૂલે જોગણી ધૂણવારે આયો.
એ સિપરના ગોદરે રમવારે આયો. એ સિપર ગોમની દેવી રે કહેવાય છે, ત્યારે તે હાકની સિંહણ રે પૂજાય છે. એ સિપર ગોમની દેવી રે કહેવાય છે, મારા દેહ ગોમની ટાઈગર રે પૂજાય છે. એ ગુલાબના ફૂલે જોગણી ધૂણવારે આયો. એ સિપરના ગોદરે રમવારે આયો. વાહ ટાઈગર જોગણી વાળા, હા હા મારું સિપર, હા બાપો બાપો. એ સેલરિયા મોડવે ધૂણવારે આયો. એ વડિયાર પરાગણે ધૂણવારે આયો. એ વિશાલ હરસોલીને ગાવા તેડાયો, રાજુ ઝાલા ને વગડવાર લાયા. એ સિપરના ગોદરે ધૂણવારે આયો. ખમા.
હવની જય, હવની જય રબારીઓ. પંચવારો ભાઈ, ખૂબ મજા, ખૂબ લેર. મારા મેમનાને પણ મજા. પંચવારો, મારા જોગણીના વાયકે આયા છે મજા. આ ગામ કોઠે મજા, આ સંદણીએ મજા, ફૂલે જાણીએ મજા લ્યા.
આવો આવો મરી દેવી દેવી જોન પરમારે તન જેણી જેણી કરીને રીઝવી હોયમાં. દેવી દેવી જોન મલી તો દુઃખની વેળાએ મલીન તું એ જોન પરમારની વેળાએ હાચવી હોય. Come on. Come on. Come on.